એલી એ હું છે ને મંદિરે જાઉં છું, બરાબર છે?
હા, પણ આ લુંગી પહેરીને જવાનું છે કાંઈ?
એ તો હું બદલાવું છું કપડાં, પણ તારી જેમ સજી સજીને તો નથી જ જવાનું.
આલે લે, શું કામ?
આ ઘરમાં હું વેહ કાઢ્યા છે, ખોટે ખોટા ટીકડા અને વેણિયું લગાવી છે તી.
બોલો લ્યો, તમે આવ્યા, તમે વેણી લગાવી, તમને કાંઈ હોય?
મને કાંઈ નથી ને કાંઈ રહેવાનું નથી, બરાબર છે?
હા, તમને તો બાજુવાળી સવિતાબેન નાખે તો કે કે વેણી નાખી આને, અને હું નાખું તો કે હું વે કાઢે. બોલો લ્યો.
જા ને, તારા મગજમાં એવો ભૂસો ભરાણો છે, કાંઈ એવું નથી.
સારું, તે તૈયાર થઈ જાવ, પછી જાય આપણે બે.
હું આપણે બે? તારું શું કામ છે ન્યા?
આલે લે, તે હું ના આવું મંદિરે? તમે જાવશો તી.
તો ઘરમાં કાંઈ કામવારી રાખી છે? હું ગગલી જ આખું ઢેડા રાખે આખો દી?
તમે આવ્યા ને ત્યારથી છે ને ગગલી સો ફૂટ ઊંચી હાલશે. કાંઈક હોય તો ગગલી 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 કર્યા રાખો હતી.
હાથી તું નથી કરતી તાર ગગાનું નામ ગગલો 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 નથી કર્યા કરતી?
કંઈક માપમાં હોય, કઈ હા વર્ગી ના પડવાનું હોય. લે, ગગલી આમ કરે, ગગલી કરે છે તી કઈ નવી નવાઈ નથી કરતી, હોવ છે ઘરની.
તી તું કઈ દીકરી છો? હાલી નીકળી હોતી.
હું હવે હાહુ થઈ ગઈ છું.
એવું એકેય ડાયરીમાં નથી લખ્યું હાહુ થઈ ગઈ પછી કામ નથી કરવાનું. તું તાર હાહુ ભેગી રહી નથી તે તને ખબર પડે કે હાહુ ભેગું કામ કરાય કે ના કરાય એમ.
તમને બહુ ઉપાધિ થાય છે એની.
હા તો તું કહી દે ને ગગલો ને ગગલી જાઓ તમે થોડાક દી બહાર રહેવા વયા જાઓ. કહેશો ના કે તું, કારણ કે કામ કોણ કરે ઘરમાં તો?
તમે ગામડે જ હારા હતા, અહીંયા હું ડબ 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 કરવા આવ્યા છો?
है जिंदगी मेरी सो ख्वाहिशें मैं पूरी मैं પૂરી કરા.
આ આવી ગીતડા ગાતી જિંદગી જેણે જિંદગી તારી જ છે, અમારી તો કઈ છે નહીં.
તમે તમારે જાઓ મમ્મી મંદિરે, હું બધું કરી નાખીશ.
હારી છે ને એના હાહરા સામે હારી થાય છે, પછી પાછળથી તો મને જ વગોવે છે. મને ખબર છે ને એના હાહરા સામે કે જાવ તમે, હું કરી નાખીશ, એટલે મને ખબર જ છે કે આના પપ્પાના મામી છે નહીં કંઈ કહે કે ના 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 ના, તાર મમ્મી તો રોકાહે જ.
ના રે ના, ત્યાં શું છે મંદિરે? મંદિરે જઈ આવજે પછી કામ ના હોય ત્યાં. અત્યારે કરવા માંડ કામ બધું ઘરનું.
જો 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 જો, સડાવા હાટું જ બોલી હતી હારી.
કેમ છે અંકલ?
મજામાં આવો બેટા, તને કેમ છે?
મને મજામાં છે હો.
શું કે શું કરે તાર મમ્મી ને?
જો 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 જો, મને ખબર જ હોય ને એની.
અરે પણ આખું બોલવા તો દે હવે. શું કરે તાર મમ્મી ને પપ્પા ને ભાઈ ને બધે મજામાં ને?
હા અંકલ, બધાય મજામાં હો.
સારું સારું, તમે વાતું કરો તું ને ગગલી, હું જાઉં મંદિરે.
હા, મારા મમ્મી ને પપ્પા ગયા જ છે મંદિરે.
હાલો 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 હાલો. તો
છાન મને બે જાવ તાઈ સેટીએ.
શું છે બોલ હવે.
હું એન માં આવી છે એટલે પટપટ હાલો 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 કરતા મારે આવું જ છે મંદિરે, કામ કરી નાખીશ આવીને બધું.
હે ગગલી, કેમ છે?
આલે લે, આ કોણ છે ગગલીની ફ્રેન્ડ એલિયન જેવી? જો તો અમે ઇયરફોન બેરફોન ચડાવ્યા છે, ચશ્મા બસમાં ચડાવ્યા છે.
એ તું આવી આવી આવી, લે કેટલા દીએ દર્શન દીધા.
હું આવી આવી કેટલા દી દર્શન થયા? કોઈ દી આવી તો નથી, પહેલી વાર આવી.
હા, પણ મારા માવતર તો દર્શન દીધા હોય ને, એટલે એના પછીનું કહું છું એમ.
હા તો એમ કે ને હા હરે પહેલી વાર દર્શન દીધા.
હા, પણ એમાં ડાસુ ચડાવીને શું કહેશો? સાનમની દાંત કાઢતા કાઢતા કે ને, હું તો જવાનો જ છું મંદિરે, સાનમની તું અહીં કામ કરજે. જો એની બે ફ્રેન્ડો આવી છે, એની હારે વાતું કરવી હોય એને.
હા તો એ વાતું કરવાના ક્લાસ ખોલ્યા હે ને, તે એક કલાક હું વાતું કરવાનો ક્લાસ હોય.
સારું હાલ તો હું જાઉં હો ગગલી. અલે લે, રિંકી કાં વઈ ગઈ? ઓહો હો, આ કઈ ફ્રેન્ડ તારી ગગલી? બોલો, મારી નવી ફ્રેન્ડ આવી તો રિંકી ભૂલાઈ ગઈ. મારી ફ્રેન્ડ છે ગગલા, તારી ફ્રેન્ડ નહીં હો. હા, પણ મેં ક્યાં કીધું કે મારી ફ્રેન્ડ છે? કઈ ફ્રેન્ડ છે એમ કહું છું. સનાયા નામ છે એનું. હો, nice name, nice to meet you. હા, હું મીટ you meet you કરો છો? મીટિંગ કરવી હોય તો ઓફિસે જઈને કરો ને, અહીંયા હું છે? Yeah, thank you, same to you. આ બે અંગ્રેજીમાં હું ફાકા મેલે છે? અરે, નાઇસ ટુ મીટ you એટલે કે તને મળીને મજા આવી. કા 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 શેની મજા આવી? હજી તો કઈ મળ્યા નથી ને હાલી નીકળ્યા છો, મજા આવી વાળા થાવશો. અરે, એ કોમન વસ્તુ છે, નવા માણસને મળીએ ને તો એવું બોલાય. અલે, તો ગામમાં કેતા ફરો છો nice to meet you, nice to meet you, nice meet you? ગામમાં ગમે એ મળે તો એમ નાઇસ ટુ મીટ you.
સારું હાલો, હું કપડાં બદલાવીને પછી મંદિરે જાઉં. હાલ હવે તારે આવવું હોય તો. પાછી તું માનીશ નહીં, કોઈના બાપાનું માની, મારું માની.
તમારે ઓફિસ જવાનું મોડું થશે ગગલા, હાલો ઉપડો. તો તું શું કરીશ? તાર ફ્રેન્ડને એકલું એકલું લાગશે તું કામ કરીશ તો. બોલો લ્યો, એમ નથી કહેતા કે મમ્મીને કહી દઉં કામ કરે. આ તો કે તું કામ કરીશ તો તાર ફ્રેન્ડને એકલું એકલું લાગશે. ભલે લાગે, કે મમ્મીને કહી દો કે જાય મંદિરે અને થઈને કામ બધું, તો હું વાતો કરું શાંતિથી મારા ફ્રેન્ડ આયરે. ભડકે બરે છે જોતો ખરી પણ. શું ચાલે બાકી ગગલી? ગગલીને જલસો જ છે. હા, પણ એમાં ઊભી તાણા થઈ ગઈ શાંતિથી બેહીને. તમે શાંતિથી જાઓ ને ઓફિસે, કઈ વાંધો છે અહીંયા? ચાલ આપણે છે ને સનાયા ઓલા રૂમમાં જતા રહી. એવી છે વાયડી હારી વઈ ગઈ. હું ઝાટકા લાગતા હશે અહીં વાતો કરવામાં. કોઈ આપણે ઓફિસ ભેગા થાય. યહાં કોઈ ન સહારા બિન તેરે. અરે વાહ ગગલી, તારો ફોટો રાખ્યો છે? હા હો, લગન પહેલાનો છે એટલે આવી ખુશ છું. પછી તો કોઈ દેવો ફોટો જ ના પડ્યો ને. ઈ, હું તને એ જ પૂછવાની હતી. હવે છે ને હે મારે જોબના બે વર્ષ થઈ ગયા છે, તો હું મેરેજ કરું કે ના કરું? તો અત્યારે ખુશ છો? હકન બહુ જ. તો તારાથી તારી ખુશી સહન ના થતી હોય તો લગન કર. હી, આવું કામ બોલે છે ગગલી? લગન પછી ધબડકો જ છે બધોય. જો કાંઈ થાહે બાહે નહીં, બરોબર? તને એમ હોય કે તાર ઘરવાળો તને રખડવા લઈ જાય ને ફરવા લઈ જાય ને, કાંઈ એવું થતું નથી. ઘરના રહોડામાંથી નીકળતા નથી બાયણે. અરે એવું ના હોય હવે. મને તારી જેમ ભ્રમ જ હતો કે એવું ના હોય, બધે ફોટા મૂકે ને ઓલા મૂકે ને, પણ શું કરે ખબર, વરસમાં એકવાર ફરવા લઈ જાય ને તે સન ત્રણ ચાર દી ઓલા અલગ અલગ ફોટા પાડી અને છે ને રાખ્યા હોય, એટલે મહિને બે મહિને એક એક ફોટો મૂક્યા રાખે. એટલે આપને એમ થાય ગધું આ બે મહિને ફરવા જતા હશે, એવું કાંઈ હોતું નથી. વરસમાં બે દી ગયા હોય એ તો બહુ કહેવાય. ઓહ, એવું હોય રિયલી? ના ના, એવું કાંઈ ના હોય. તું તારે કરજે સનાયા લગન. હા, મેં એને કીધું જ છે કરવાનું, એનાથી એની ખુશી સહન ના થતી હોય, લગન પહેલા એને મોજે મોજ છે તો કર લગન. તઈ તને તો દુખીના દારિયા છે અહીંયા. દારિયા નથી, દારિયા ખાલી આખા કોથરે કોથરા છે દુખીના. હવે કાંઈ કહેવાનું છે તમારે? આ છે ને પપ્પા આવ્યા છે ને તે હા ઉસાળા મારે છે. તઈ પાંચ ફૂટ ઉસી આલો છું, જો ને સોફા ઉપર જ પગ રાખું, નીચે પગ જ નથી રાખતી, ઉડીને જ જાઉં. બાકી આપણા ઘરમાં તો રહ્યા ને એવી સુવિધા બહુ. તમે બે બહુ ફની છો. લગન પહેલા આ બધું ફની લાગે, એમ લાગે કે એ મીઠો જવડો છે. લગન પછી ફની છે ને એ ધબધબાટી બોલતી હોય તો ગામને એમ લાગે આ ફની છે, પણ આ તો હે ને વિશ્વયુદ્ધ જેવું જ હાલતું હોય.
લગન પેલા ડાર્લિંગ, સોનાન, બાબુન, ફાબુન બધું આવે. પછી આપણે લગન પછી પૂછીએ ને, કેમ આવું કરતા હતા તમે, કેમ આવું નામ લેતા હતા, તો શું કે ખબર? એમાં એવું થયું, કંઈક કંઈક છે ને હું તારું નામ જ ભૂલી જતો, તારું નામ શું છે? એટલે પછી સોનું ને બાબુન ફાબુન કહી દેતા. તો બોલો, આ આવું છે. અરે અરે અરે, એવું હોય સાવ? અરે હજી સાવની તો વાત જ જવા દે, હજી તને માંડીથી બધી વાત કરું. આ પણ ઓફિસ ભેગો થતો નથી. આ પણ હવે જાઉં છું, મારે અડધી કલાકની વાર છે, ત્યાં જઈને શું કરું મારે? લે, આજે અડધી કલાકની વાર છે તો ત્યાં જઈને શું કરું? રોજ તો ભાગી જાવ છો મારાથી બસવા. આઈસ કોક નહીં આવવાની હોય ઓફિસે એટલે મોડું જાવું છે, નકર હું વાતો વળા કરવા હોય એની હારે. જા ને ભાઈ, તારો મગજ જ એવો છે, હાલી નીકળી જ્યાં હોય ત્યાં આવી જ વિચારતી હોય. ત્યાં આવો મગજ છે એટલે તમારે ટકી રહે. જો સારો મગજ હોય તો તો ઉલરીને વહી ગયો. ક્યાં જાવું છે તારે ઉલરીને પણ? મારા માવતર. એ ગગલી, એવું કેમ બોલસ? એવું ન બોલાય. આવું તે દીમાં છે ને ત્રણ વાર બોલે પણ કોઈ દી ગઈ નથી. એટલે તમને એવું છે કે હું જઈને બતાવું? અરે ના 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 ના, એવું નથી કહેતી, પણ આ તો એમ કહું છું કે આ મીઠો ઝઘડો કહેવાય, એ તો હેલા રાખતો હોય, દીમાં ત્રણ વાર બોલે, પણ એવું કઈ નથી કે જાય એમ. બાકી એમ નથી કહેતી તું વહી જા, હાલી નીકળી હો. બોલો. ના ના, મને કહેતા હોય તો તમે તમારે વહી જ જાઓ, કહેતા હોય તો. હા તો હાલ જઈ જરાક બતાવી જોઈ જઈને. હું તો ઈ જ વિચારતો હોય કે ગામ આખાની છે ને બાયડી શું કે ખબર કે હું પિયર જતી રહીશ ને પિયર વહી જાય, હાર્યું બાંધે ને તો એમ વહી જાય થોડાક દી હાટું, પણ આ તો ગદની છે ને હલે જ નહીં ને. લે બોલો, હું કામ જાઉં પિયર? જાય મારા દુશ્મન. હું તો રોટલીમાં છે ને બે ચમચી વધારે ઘી સોપડીને એવી દબાવી જાવ, ખાઈ જાવ કે છે ને તાકાત અસલની મળી જાય અને તમારી આ ધબધબાટી બોલાવવાની વધારે મજા આવે. જો છે ને ગગલી ગગલી, આ ઓફિસ ભેગા જાવ છો કે આરતીની થાળી લઈ આવો, આરતી કરીને જાહો? જાવ છું ભાઈ. હવે આ ડોહીમાનું હજી મોઢું સડેલું ને સડેલું છે. પપ્પા વયા ગયા લાગે મંદિરે મૂકીને. હા, એ વયા ગયા છે.
ઈ ભલે ને વયા ગયા, ના પાડે એટલે હું કઈ ઈ કે એમ મારે કરવાનું છે? હાલી નીકળાવશો. લે, હમણાં હું શાક વઘારી નાખીશ, બધું ફટફટ કરી નાખીશ કામ અને પછી જવાની જ છું. ના હું કામ પાડે? લે, ઈ ના પાડે એ વસ્તુ તમારે કરવી જ છે.
લગે રહો લગે રહો, હું તમારામાંથી શીખું. ગગલોજી ના પાડે ને એ વસ્તુ તો કરવાની કરવાની ને કરવાની જ.
માર ગગલો તને કઈ મંદિરે જવાનું ના નથી પાડતો.
હા, પણ હું કામ હોય તો એ છે ને એવી જીદે નથી કરતી ને જાઉં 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 એમ.
હા તો પણ મેં તને કીધું ને કે હું શાક કરીને જઈશ અને સરે એ બધું કામે કરીને જઈશ, એટલે તાર પપ્પાને બોલવાનું ના રહીએ.
હા, એ તો જોઈશી કેવું કરીને જાવશો. ટાણું વધશે તો જાઓ ને પછી.
કેવી છે હારી એમ કહેતી નથી, ના હું કરી નાખું. હા.
સારું, તે સામેથી બોલાવડાવો છો તો હું કરી નાખીશ, બીજું હું. અત્યારે માથાકૂટ મૂકો, મારા મારા મિત્ર હારે વાતો કરીશ, બરોબર? કરવું ના કરવું એ આપણે પછી જોઈએ. અને તમે ઓફિસ ભેગા થાઓ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, હમણાં હું થોડા દિવસ કામમાં હોવાથી તમારા કોમેન્ટના રિપ્લાય અને કોમેન્ટના નામ નથી બોલી શકતી. હું જ્યારે ફ્રી થઈશ ત્યારે તમને લોકોને રિપ્લાય આપી દઈશ. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. હવે જોઈએ મંદિરે મારા હાહુમાં જાય છે કે નથી જાતા, હીહી, કામ કરીને જાય છે કે કામ કર્યા વિના જાય? હીહી, ગગલી કામ કરશે કે ગગલીને નહીં કરવા દે હાહુ? હાલો હાલો, જોવાનું જ છે ગગલીની દુનિયા.